GCAS પોર્ટલમાં 10મા અને 12મામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ હેઠળ આવતી વિશ્વવિદ્યાલયમાં પ્રવેશ પ્રક્રિયામાં ભાગ લેવા હેતુ રજીસ્ટ્રેશન કરાવશે. ગુજરાત કોમન એડમિશન સર્વિસીસના પોર્ટલ પર વિદ્યાર્થીઓના એડમિશન પ્રક્રિયાને લઈને ઘણી અસમંજસ અને પ્રશ્નો ઉદ્ભવ્યા છે. જિલ્લા સ્તર પર આ પ્રક્રિયાની માહિતી આપવા માટે હેલ્પ સેન્ટરનું કોઈ આયોજન કરવામાં નથી આવ્યું, અથવા તો આયોજન થયું હોય તો આવા હેલ્પ સેન્ટરોનો પૂરતો પ્રચાર પ્રસાર થયેલ નથી. ABVP ગુજરાત પ્રદેશ મંત્રી સમર્થ ભટ્ટ તેમજ મીડિયા કોઓર્ડિનેટર મિત ભાવસારે આ અંગે વધુ વિગતો આપી.
આપ સૌ મીડિયા મિત્રોનો પણ હું આભાર માનું છું. જે પ્રકારે વિદ્યાર્થી પરિષદની જે લડત આજની નહીં પરંતુ વર્ષ 2018થી જે લડત વિદ્યાર્થી પરિષદ ગુજરાત આખામાં લડે છે, જે યુનિવર્સિટીઓમાં કઈ પ્રકારે ઓફલાઈન એડમિશન થકી પ્રાઇવેટ કોલેજો, સેલ્ફ ફાઇનાન્સ કોલેજો, અફિલિએટેડ કોલેજોને ફાયદા કરાવવાના ષડયંત્રો ખૂબ મોટા ચાલી રહ્યા હતા, તેની વિરુદ્ધ કઈ પ્રકારે આખું એ શિક્ષણ જગત એક થઈને આવી એક એડમિશન પ્રોસેસ કરે એ વિદ્યાર્થી પરિષદની માંગ રહી છે. અમારા સ્થાપના દિવસના દિવસે પણ 9 જુલાઈ 2019ના દિવસે પણ ગુજરાત યુનિવર્સિટીના એ મુખ્ય ટાવરમાં વિદ્યાર્થી પરિષદનું એ આંદોલન કેન્દ્રીય પ્રવેશ પ્રક્રિયા માટે ચાલુ હતું.
આજે આ પ્રેસ વાર્તા કરવાનું મુખ્ય કારણ કે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા હાલમાં જ ગુજરાત કોમન એડમિશન સર્વિસીસ નામનું એક પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, જે એક સેન્ટ્રલાઇઝ અને એક કેન્દ્રીય એડમિશન પ્રક્રિયા ચલાવવાની માંગ એ વિદ્યાર્થી પરિષદની ઘણા વર્ષોથી હતી. તો એ બાબતે ગુજરાત સરકાર દ્વારા આ એક પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં કેટલીક સારી બાબતો તો કેટલીક વિસંગતતાઓ તો કેટલું કન્ફ્યુઝન, અસમંજસ એ સામે આવ્યા છે.